હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું પટ્ટી સમોસાની રેસીપી. પટ્ટી મેં આગળ બનાવેલી છે, તમે આગળ વીડિયો જોઈ શકો છો. પટ્ટી સમોસા બનાવવા માટે અહીંયા મેં ચારથી પાંચ બટાકાને બોઇલ કરી લીધા છે, બાફી લીધા છે અને હવે તેને મેસરની મદદથી મેશ કરી લઈશું. બધા જ બટાકાને મેશ કરી લઈશું બરાબર. બટાકાનો માવો મેશ થઈ ગયો છે. હવે તેની અંદર એક ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર, એક ચમચી મીઠું નાખીશું, એક ચમચી ગરમ મસાલા પાવડર, આદુ લીલા મરચાંની પેસ્ટ નાખી છે, એક કટ કરેલી ડુંગળી નાખી છે. ડુંગળી જરૂરથી નાખવી, તેનાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને કોથમીર નાખી છે. અને હવે આપણે તેને બધાને મિક્સ કરી લઈશું. માવો તૈયાર છે બટાકાનો. હવે બે ચમચી જેટલું મેદો લીધો છે અને તેની અંદર પાણી નાખ્યું છે. થોડું થોડું પાણી નાખીને એક મેદાની સ્લરી તૈયાર કરી દેવાની. અહીંયા મેદાની સ્લરી તૈયાર છે. હવે આપણે સમોસા વાળી લઈશું. ભીના કપડામાં મેં અહીંયા સમોસાની પટ્ટી મૂકી છે અને હવે આપણે સમોસા વાળી લઈશું. એક પટ્ટી લઈને એક સાઈડથી વાળીને બીજી સાઈડથી વાળીને કોન જેવો આકાર કરીને અને તેની અંદર આપણે બટાકાનો જે બનાવેલો હતો તે માવો ભરીશું અને તેને પણ ફોલ્ડ કરીને બીજી સાઈડથી, અને હવે જે ભાગ બચ્યો છે તેમાં મેદાની સ્લરી લગાવીશું અને હવે તેને પણ આપણે ફોલ્ડ કરી લઈશું.
તેવી જ રીતે આપણે બધા સમોસાને વાળી લઈશું. સરસ સમોસા વળાઈ ગયા છે. તેવી જ રીતે આપણે બધા સમોસાને વાળી લીધા છે. એક કઢાઈમાં મેં તેલ લીધું છે, તેની અંદર એક એક કરીને સમોસા નાખીશું અને તેને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર ફ્રાય કરી લઈશું. ગોલ્ડન ફ્રાય થાય ત્યાં સુધી સમોસાને ફ્રાય કરી લઈશું. ગોલ્ડન થાય ત્યાં સુધી. સમોસા તળવા મને દસ મિનિટ જેટલો સમય લાગ્યો છે. ગોલ્ડન કલર આવી ગયો છે. સમોસા ફ્રાય થઈ ગયા છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. સમોસા થઈ ગયા છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બેલ આઇકન પ્રેસ કરવાનું ના ભૂલતા, મારી આવનારી રેસીપી મળી રહે.